સમાચારમાં વાત કરીશું સમાજમાંથી બહિષ્કાર મુદ્દે kinjal daveનું હાલ અત્યારે નિવેદન સામે આવી રહ્યું છે. સગપણને લઈને ચાલતી ચર્ચા ઉપર kinjal dave મૌન તોડ્યું છે. અસામાજિક તત્વોને સમાજમાંથી બહાર કાઢો તેવું kinjal dave જણાવી રહ્યા છે. દીકરી તરીકે સહન ન કરી બોલવું જોઈએ તેવું પણ kinjal dave જણાવ્યું છે. આ સાથે kinjal dave ગર્વ કરી રહ્યા છે બ્રહ્મકન્યા હોવાનું. તો હાલ આ kinjal daveનો વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. ઘણા ખરા લોકો તેના સપોર્ટમાં પણ આવી રહ્યા છે. બ્રહ્મ સમાજના લોકો મારી સફરમાં મોટો ફાળો છે, આવું પણ kinjal dave જણાવી રહ્યા છે. સભ્ય અને મોડર્ન સમાજમાં બે ચાર અસામાજિક તત્વો દીકરીઓ માટે લિમિટો નક્કી કરશે તેવું પણ kinjal dave જણાવી રહ્યા છે. પાંખોને કાપવાની આ બધી વાતો છે તેવું પણ kinjal dave પોતાના નિવેદનમાં જણાવ્યું છે. આ સાથે kinjal daveનું જણાવવાનું હતું કે જ્યાં સુધી વાત મારી થઈ રહી હતી, હાલ અત્યારે મારા પરિવારને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, મારા પિતાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ આ સમાજમાંથી બહિષ્કાર મુદ્દે kinjal daveનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સગપણને લઈને ચાલતી ચર્ચાઓ પર હવે kinjal dave મૌન તોડ્યું છે. જણાવ્યું છે અસામાજિક તત્વોને સમાજમાંથી બહાર કાઢો, દીકરી તરીકે હવે સહન ન કરી બોલવું જોઈએ. બ્રહ્મકન્યા હોવાનું ગર્વ છે, પણ હાલ અસામાજિક તત્વોને સમાજમાંથી બહાર કાઢો.
ત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર પણ એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકો સ્વીકારી છે.
તો હાલ kinjal daveનું નિવેદન સામે આવી રહ્યું છે. તેના નિવેદનથી કેટલાક લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. kinjal daveનું કહેવું છે કે દીકરીઓની લિમિટ આ બે ચાર અસામાજિક તત્વો નક્કી કરશે. હાલ અત્યારે દીકરીઓ તેજસ ચલાવી રહી છે, સંસદમાં બેસે છે, દીકરીઓ કેટલી આગળ વધી ગઈ છે. શું એક દીકરીને પોતાનો લાઈફ પાર્ટનર પસંદ કરવાની પણ મરજીથી તે ન કરી શકે?
આ સાથે kinjal daveનું એવું પણ કહેવું છે કે હું ખૂબ જ નસીબદાર છું કે મને એવા પિતા મળ્યા છે કે જેને મને દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં મને સપોર્ટ કર્યો છે. આ સાથે તેમને તેના થવાવાળા પરિવાર વિશે પણ જણાવ્યું, તેમને તેના પાર્ટનર વિશે પણ જણાવ્યું કે તે તેને ખૂબ જ પ્રેમ કરી રહ્યા છે. આ સાથે kinjal daveને બ્રહ્મકન્યા હોવાનું ગર્વ છે, પણ આ સાથે સમાજમાં તેને એક ખૂબ એવો મેસેજ પહોંચાડ્યો છે કે જે સૌ કોઈ સુધી પહોંચવો જોઈએ. આજે kinjal daveનું નિવેદન જે સામે આવી રહ્યું છે તે માત્ર સોશિયલ મીડિયામાં જ નહીં પણ અનેક જગ્યાએ હાલ અત્યારે તે નિવેદનને લઈને ચર્ચા ચાલી રહી છે. તો થોડા સમય પહેલા જ kinjal daveની સગાઈ થઈ હતી. kinjal daveની સગાઈ એક એક્ટર સાથે થઈ છે, તો તેને લઈને ઘણી વખત વિવાદોની ચર્ચા સામે આવી હતી. ત્યારબાદ અત્યારે સમાજમાંથી બહિષ્કારના જે સમાચાર આવ્યા તેના પર kinjal dave પોતાનું મૌન તોડ્યું છે. કહેવું છે કે જ્યાં સુધી વાત મારી થઈ રહી હતી ત્યાં સુધી બધું જ બરાબર હતું, પણ હવે આંગળીઓ પરિવાર સુધી ઉઠી રહી છે, મારા પિતા સુધી ઉઠી રહી છે. ત્યારબાદ kinjal dave પોતાનું મૌન તોડ્યું છે અને હવે એક નિવેદન આપ્યું છે અને હાલ આ નિવેદન તેને પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટમાં પોસ્ટ કર્યું હતું અને હાલ અત્યારે આ નિવેદન સોશિયલ મીડિયામાં જ નહીં પણ દરેક જગ્યાએ ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. આજીવન સમાજની બહાર અને હાલ અત્યારે kinjal daveનું આ નિવેદન કહી શકાય ઘણા ખરા લોકોને આ નિવેદન પણ ચૂભ્યું છે. ઘણા ખરા લોકો સમાજ સાથે બહિષ્કારમાં પણ માની રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati, જેમાં અત્યારે સૌથી મહત્વના સમાચાર અમે આપને બતાડી રહ્યા છીએ. kinjal daveને બ્રહ્મકન્યા હોવાનું ગર્વ છે. kinjal dave પણ ઘણી ખરી આંગળીઓ ઉઠી, ઘણી ખરી વખત તેને કેટલુંક સંભળાવવામાં પણ આવ્યું, તેના સગાઈ પર પણ વિવાદ થયો અને ત્યારબાદ હવે જે આ સમાજમાંથી બહિષ્કારની વાત પર kinjal dave પોતાનું મૌન તોડી દીધું છે. આ સાથે kinjal dave ગર્વ અનુભવ કર્યો છે કે હું નસીબદાર છું કે મને આવો પરિવાર મળ્યો, આવા પિતા મળ્યા કે જે મને દરેક પરિસ્થિતિમાં સપોર્ટ કરી રહ્યા છે. તેને તેના થવાવાળા પરિવાર વિશે પણ જણાવ્યું કે મારી પાસે એવો લાઈફ પાર્ટનર છે જે મને ખૂબ જ પ્રેમ કરે છે.
અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવારને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર પણ એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકો સ્વીકારી છે.
કિંજલ દવેનું નિવેદન સામે આવી રહ્યું છે. ક્યાંક આ નિવેદન સાંભળીને તમારા મનમાં પણ અનેક પ્રશ્નો થઈ રહ્યા હશે, તમારા મનમાં પણ અનેક એવી બાબતો હશે કે જે તમને ક્યાંક આ કિંજલ દવેની વાતને સાચી હોય તેવું ક્યાંક પુરવાર કરતી લાગશે. પણ કિંજલ દવેનું આ નિવેદન હાલ અત્યારે તમામ જગ્યા પર ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, કારણ કે સમાજમાંથી બહિષ્કાર થવો અને ત્યારબાદ કિંજલ દવેનું આ નિવેદન સામે આવવું એટલે ખૂબ જ ચર્ચા થઈ રહી છે. kinjal dave જણાવી રહ્યા છે કે તેને પરિવારનો સપોર્ટ છે, બધા જ વરણનો સપોર્ટ મળી રહ્યો છે. આ સાથે બ્રહ્મકન્યા હોવાનું કિંજલ દવેને ગર્વ છે. પણ શું kinjal dave પોતાની મરજીથી પોતાનો લાઈફ પાર્ટનર પસંદ ન કરી શકે? તે સૌથી મોટો કિંજલ દવેનો પ્રશ્ન હાલ અત્યારે કહી શકાય, કારણ કે તે જે પરિવારમાં જઈ રહ્યા છે તે ખૂબ જ સંસ્કારી છે, તેને જે પાર્ટનર મળ્યા છે તે તેને ખૂબ પ્રેમ કરી રહ્યા છે તેવું kinjal dave જણાવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં તેના આ નિવેદન બાદ તેની પોસ્ટ ઉપર ઘણી ખરી કમેન્ટ્સો પણ આવી છે. ઘણા લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. આ સાથે અમે તમને આગળ વાત જણાવીશું. મારી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે એડવોકેટ પિયુષ જોડાયા છે. આપણે સીધું જ તેમની પાસેથી માહિતી મેળવીશું. પિયુષભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 Gujarati પર. પિયુષભાઈ, હું સીધો પહેલો પ્રશ્ન આપને એ કરીશ કે હાલ અત્યારે આ કિંજલ દવેની મેટર જે સામે આવી રહી છે, સમાજમાંથી બહિષ્કાર અને ત્યારબાદ કિંજલ દવેનું આજે નિવેદન સામે આવી રહ્યું છે, પહેલા તો બંધારણની કઈ કલમ લાગે કે જ્યારે સમાજમાંથી બહિષ્કાર થાય અને પોતાની મરજી વિરુદ્ધ આવી રીતે થતું હોય ત્યારે કઈ કલમો લગાડવામાં આવતી હોય છે? એડવોકેટ પિયુષ.
બેન, ભારતીય બંધારણમાં એવી રીતની લખાણ છે કે કોઈ પણ વ્યક્તિ ગૌરવપૂર્ણ રીતે જીવી શકે, એ પોતાનો વ્યવસાય કરી શકે, કોઈ પણ સાથે લગ્ન કરી શકે અને 18 વર્ષ પછી કોઈ પણ માતા પિતા પોતાના બાળક ઉપર જબરદસ્તી કરી શકે નહીં. અને કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, પોતાની મરજીથી પોતાની ઈચ્છા હોય ત્યાં રહી શકે, એની સાથે લગ્ન કરી શકે છે. માટે કોઈ પણ વ્યક્તિ, ગુજરાત નહીં, આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્ત્રીને કોઈ પણ પુરુષ સાથે લગ્ન કરવા માટે હક છે અને એમાં એને કોઈ દિવસ રોકી શકાય નહીં.
જી, ત્યારે જ્યારે સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવે તો આ ક્રાઇમ કહી શકાય, શું કહી શકાય આ ઘટનાને? ત્યારે સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવે અને ચારે તરફ ચર્ચાઓ થવા લાગે તો આજે અત્યારે બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે તે માનહાનિ કહી શકાય? કયા પ્રકારનું ક્રાઇમ, કયા કયા પ્રકારનું હોઈ શકે આ ઘટનાને લઈને?
બેન, આપણા દેશમાં ઘણી બધી ખાપ પંચાયતો કહેવાય છે. ખાપ પંચાયત એટલે સમાજમાં જે પોતાના સમાજના માણસોનું ભેગું થયેલું એક સંગઠન હોય છે કે જે ફક્ત કોઈ પણ એક જાતિ માટે જ હોય છે. એમાં પોતાના નિયમો ને એવું બધું એ જાતિવાળા બનાવે છે અને ખાસ કરીને કેટલાક નેતાઓ પણ એમાં ભળી જતા હોય છે અને પોતાની જાતિનું ગૌરવના નામે એ લોકો મહિલાઓ ઉપર પણ અત્યાચાર કરે છે અને ભારતીય બંધારણનો ભંગ થાય એવા પણ કાર્ય કરે છે. દાખલા તરીકે હમણાં જ એક કોઈ નેતાએ એવું કીધેલું હતું કે કોઈ પણ સ્ત્રી જો લગ્ન કરે, ઇન્ટરકાસ્ટ મેરેજ કરે તો એના મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ. ભાઈ, શા માટે? દેશમાં 18 વર્ષથી ઉપરનો કોઈ પણ વ્યક્તિ હોય તો એને પરણવાની છૂટ છે, પોતાની ઈચ્છા થાય ત્યાં પરણવાની છૂટ છે, એની ઉપર કોઈ દબાણ લાવી ન શકાય. એના પિતાજી માનો કે ન સંમતિ આપે તો શું એને લગ્ન ન કરી શકે? એના ઈચ્છિત પ્રેમી સાથે, એના ઈચ્છિત સારા વ્યક્તિ હોય તો એને લગ્ન કરવાનો હક છે, એમાં કોઈ પણ વ્યક્તિ રોકી શકે નહીં. પરંતુ અત્યારે જે ચાલી રહ્યું છે ગુજરાતમાં અને ખાસ કરીને દરેક જગ્યાએ કે પોતાના સમાજની છોકરી પોતાના સમાજમાં જ લગ્ન થવા જોઈએ, એ ખોટું છે. અને હકીકતમાં આવો કોઈ નિયમ નથી કે સમાજની છોકરીને સમાજમાં જ લગ્ન કરવા જોઈએ. એને ઈચ્છા હોય ત્યાં ગમે ત્યાં થઈ શકે લગ્ન અને એમાં કોઈ રોકી પણ ન શકે. અને એના મા બાપની સંમતિ ના હોય, એના ભાઈ ભાભીની સંમતિ ના હોય તો પણ એ લગ્ન કરી શકે છે. ને એના માટે સ્પેશિયલ મેરેજ એક્ટ પણ છે, જેની જોગવાઈ અનુસંધાને કોઈ પણ સ્ત્રી પોતાની ઈચ્છાથી લગ્ન કરી શકે છે.
પણ આ પ્રકારનું અત્યારે પિયુષભાઈ જે સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે તો આ બહિષ્કારને લઈને કોઈ એવી જોગવાઈ, એવી કોઈ કલમ?
બેન, જે બહિષ્કાર કરી રહ્યા છે, બહિષ્કાર કરનારા લોકોની સામે કેસ થઈ શકે છે અને કાયદેસર એમની સામે માનહાનિનો કેસ થઈ શકે. અને આવું જો કોઈ પણ કરતું હોય તો સુપ્રીમ કોર્ટે પણ એકાદ બે જજમેન્ટ આપેલા છે કે જેમાં ફક્ત આ કારણસર જે ખાપ પંચાયત એટલે કે સમાજના બંધારણના કારણે થઈને એ લોકો જે કાર્યવાહી કરે છે એની સામે પગલાં લઈ શકાય, એ લોકોને જેલમાં પણ મોકલી શકાય. કારણ કે કોઈ પણ વ્યક્તિને ભારતીય બંધારણને હાનિ પહોંચે અથવા તો એના માનવ ગૌરવને હાનિ પહોંચે અથવા તો કોઈને પર્સનલ સુરક્ષાના કારણોસર જો કોઈને હાનિ પહોંચતી હોય તો એની સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકાય છે અને એ લોકોને દંડિત અને સજા પણ કરી શકાય છે અને બદનક્ષીના દાવો પણ કરી શકાય તેમ છે.
એડવોકેટ પિયુષ, પણ આજે બહિષ્કાર કરી રહ્યા છે લોકો, તેને કાયદાનો ડર નહીં હોય? તેને કાયદો કે કંઈ એવું કંઈક હશે જ નહીં કે જેને બિલકુલ ડર જ નહીં હોય આ કોઈ પર પણ આ રીતે બહિષ્કાર કરવાનું, સમાજમાંથી કાઢી નાખવાનું, કોઈના પિતા વિશે બોલવાનું, કોઈના કેરેક્ટર વિશે બોલવામાં?
બેન, પરિસ્થિતિ એવી છે કે આપણા દેશમાં લો એન્ડ ઓર્ડર પ્રમાણે ઝડપથી કોઈ કામ થતું નથી. ખાસ કરીને જ્યારે આવા કોઈ બનાવ બને છે ત્યારે એવું માને છે પોલીસ કે ભાઈ એમના સમાજની વાત છે, એમના સમાજમાં પતી જશે. સમાજના આગેવાનો, સમાજના ચૂંટાયેલા નેતાઓ પોતે પણ પોલીસ સ્ટેશને જઈને પોલીસને એવું કહે છે કે અમારા સમાજની વાત છે, અમે સંભાળી લઈશું, કોઈ ફરિયાદ કરવા નહીં આવે. ખરેખર તો આવા કેસોમાં સ્વયંભૂ ફરિયાદ કરવી જોઈએ અને પોલીસે પણ એનું સંજ્ઞાન લઈને લોકોને રક્ષણ પૂરું પાડવું જોઈએ. kinjal dave જે કંઈ કર્યું છે એના પોતાના આત્મગૌરવપૂર્વક, એની સમજણપૂર્વક એને પોતાની ઈચ્છા પ્રમાણે એના પતિ પસંદ કર્યો છે અને છતાં જો આ ખાપ પંચાયત એટલે કે સમાજના બંધારણવાળા જો એને હેરાન કરતા હોય તો એની સામે પોલીસે સ્વયંભૂ રક્ષણ આપવું જોઈએ અને આવા લોકોને પકડવા જોઈએ, એની સામે કેસ નોંધવો જોઈએ. પરંતુ આપણા દેશમાં એવું થઈ શકતું નથી, કારણ કે નેતાઓ પણ આવું ઈચ્છે છે કે લોકો ખાપ પંચાયતો ચાલુ રહે અને એના અનુસંધાને લોકો ઉપર કાબુ રહે. કેમ કે આ ખાપ પંચાયત એમને ચૂંટણી વખતે વોટિંગમાં કામમાં આવતી હોય છે, માટે આ સમાજના નેતાઓને ઉપરના નેતાઓનું કવચ હોય છે.
પણ હવે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ કે જેથી સમાજમાં એક એવો આ પોઝિટિવ મેસેજ પણ જાય? કયા પ્રકારના પગલાં હવે લેવા જોઈએ? kinjal dave શું કરવું જોઈએ?
સૌથી પહેલા તો એને બેન રક્ષણ માટે થઈને ફરિયાદ કરવી જોઈએ, પોલીસ ફરિયાદ, અને જેમને જ્ઞાતિની બહાર મૂકી દીધા છે એ લોકો સામે નામજોગ ફરિયાદ કરવી જોઈએ અને એમને ક્યાંય પણ અડચણ અંતરાય કરે, એમને ક્યાંય હાનિ પહોંચાડે અથવા તો કોઈને ઉશ્કેરણી કરતું કોઈ પણ સોશિયલ નિવેદન હોય કે બહાર કોઈ જ્ઞાતિમાં ફંક્શનમાં પણ એમના વિશે ઘસાતું બોલે તો એમની સામે માનહાનિનો કેસ થઈ શકે છે, એવું એમને કરવું જોઈએ.
જે બિલકુલ, એડવોકેટ પિયુષ અમારી સાથે જોડાઈને દર્શકો સુધી આ તમામ કલમો વિશે અને તમામ આપની માહિતી પહોંચાડવા બદલ અને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે kinjal dave કહી શકાય કે જે નિવેદન જણાવી રહ્યા છે તેના પર અત્યારે તેના સપોર્ટમાં ઘણા બધા લોકો છે. આ સાથે kinjal દવેને પ્રોટેક્શન પણ મળી શકે છે, kinjal dave કોઈ પગલાં પણ લઈ શકે છે અને આ ખરેખર એક સમાજ માટે એક ખૂબ સારો મેસેજ પહોંચે તેવું કહી શકાય.